નમસ્કાર દર્શક મિત્રો જનરપણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હાલ વડોદરા સહિત દેશમાં ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે ચોમાસામાં રોડ પરના ખાડા પરવાની કામગીરીમાં ક્યારેક પાલિકાના કોન્ટ્રાક્ટર બુદ્ધિનું ખોટું પ્રદર્શન કરી દેતા હોય તેવી સ્થિતિ સર્જાય છે આજે વડોદરાના આટલાદરા વિસ્તારમાં પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ વરસાદે રોડ પર ડામર પાથરવાની કામગીરી કરવામાં આવી હતી ડામર પાથરીને તેના પર રોલર ફેરવાયું હતું પરંતુ આ કામગીરી એટલી નબળી રીતે કરવામાં આવી કે કામ કર્યા બાદ ડામરના પોપડા હાથમાં આવી જતા હતા આ રીતે થતા પ્રજાના નાનાના વેડફાટ સામે કોંગ્રેસના અગ્રણીએ અવાજ ઉઠાવ્યો છે અને પ્રજાના પૈસાનો વેડફાટ અટકાવવા માટે અપીલ કરી છે બુદ્ધિનું પ્રદર્શન કરવાની સાથે નાનાનો બેફામ વેડફાટ જ્યારે ચોમાસામાં વડોદરા ખડોદરા તરીકે ભાસે છે જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા આ ખાડાઓ પુરવાની કામગીરી પાલિકા દ્વારા કરાય છે પરંતુ જે ગતિએ ખાડા પડે છે તે ગતિએ પુરાતા નથી જેને પગલે નાગરિકો મુશ્કેલી ભોગવતા રહે છે આજે પાલિકાના કોન્ટ્રાક્ટરે ચાલુ વરસાદમાં રોડ બનાવીને બુદ્ધિનું પ્રદર્શન કરવાની સાથે નાનાનો વેડફાટ કર્યો છે આ રોડ એટલી નબળી ગુણવત્તાનો બનાવ્યો કે તેમાં હાથ નાખતા જ પોપડા બહાર આવી જતા હતા આ મામલો સપાટી પર આવતા પાલિકાની કામગીરી સામે રોષ વ્યાપી જવા પામ્યો છે આવા ગુણવત્તાનો રોડ ચોવીસ કલાક પણ ટકે તેમ નથી આ વિશે વોર્ડ નંબર અગિયારના કોંગ્રેસના અગ્રણી રાકેશ ઠાકોરે મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે આ અટલાદરા પોલીસ મથક નજીકનો વિસ્તાર છે ત્યાં ચાલુ વરસાદે રોડ બનાવવામાં આવ્યો છે આ રોડ એવો બનાવ્યો કે તમે હાથ નાખો તો ડામરના પોપડા ઉખડીને બહાર આવી જાય ચાલુ વરસાદે ડામર ના ચોટે તેવું સૌને ખબર છે ત્યારે પાલિકાના કોન્ટ્રાક્ટરે તેની બુદ્ધિનું પ્રદર્શન કરવાની શું જરૂર હતી આટલા વરસાદમાં ડામર પ્લાન્ટ ચાલુ રાખવાની શું જરૂર હતી આ અધિકારીઓના ફાયદા કરવા માટે થઈ રહ્યું છે આ પ્રજાના પૈસાનો વેડફાટ છે આ ગુણવત્તાનો રોડ ચોવીસ કલાક પણ ટકે તેમ નથી જેથી ફરી રોડ બનાવવો પડશે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પોતાના મગજ દોડાવવું જોઈએ આ પ્રજાના પૈસા ખોટા ધુમાડા થઈ રહ્યા છે આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ આ આટલા જરા વિસ્તાર છે પોલીસ સ્ટેશન પાસેનો ત્યાં ભલે ચોમાસાના અંદર વરસાદ પડતો હોય અને ચાલુ વરસાદે રોડ બનાવે છે રોડ વર્ગ એટલે કેવો છે ખબર તમે હાથ નાખો એટલે પહેલું પડ બની નાખું ઉપર આવી જાય એવો રોડ છે એમને ખબર છે કે ચાલુ વરસાદે રોડ ડામર ચોંટવાનો જ નથી તો આવું બુદ્ધિને પ્રદર્શન કરવાની શું જરૂર હતી આપણા અધિકારીઓને તમને આટલા વરસાદની અંદર તમારા ડામર પ્લાન્ટ ચાલુ રાખવાની શું જરૂર છે પહેલાંના પહેલાંના ટાઈમના અંદર હતું કે ચોમાસાના ચાર મહિના છારું પાથરીને રોડના ખાડાને રિપેર કરતા હતા એ રીતે જ કરવું જોઈએ તમારે ડામર પ્લાન્ટ ચાલુ ના કયા અધિકારીઓને મળે ત્યાં તમે ફાયદા કરવા માટે આ બધું કરાવો છો આનાથી શું થવાનું આ પ્રજાના પૈસાનો વ્યય થઈ રહ્યો છે વગર કામના પૈસા લોકોના ધુમાડા નીકળી જાય છે આ આજે જ રોડ ઉખડી જવાનો છે હમણાં બનાવ્યો છે અડધો કલાક પહેલાં લખીને આપું તમને આ ચોવીસ કલાક બી ટકવાનો નથી એટલે કાલે પાછું લોકોને ફાયદો કરવા માટે તમારે રોડ બનાવવાનો કંઈ થોડીક તો દિમાગ દોડાવો તમે લોકો યાર કંઈ ખબર પડે કોન્ટ્રાક્ટરને જ ફાયદો કરવાનો ખબર છે હવામાન વિભાગે આગાહી કરેલી છે કે વરસાદ પડવાનો જ છે તમને હવામાન વિભાગનું ના ખબર પડતી હોય તો અંબાલાલ કાકાની આગાહી સાંભળો અને પછી રોડ રસ્તા બનાવવા નીકળો તમારા શું કહેવાય કોન્ટ્રાક્ટરોને ફાયદા કરાવવા માટે આ ધંધા ના કરો તમે પ્રજાના પૈસાનો ધુમાડા ના કરો